Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો કાલે હું તમને કહેતી હતી ને કે નીરવ મને પૂછ પૂછ કરે છે, પાયલ દુખતું નથી ને, તો જો એ પગમાં મને જે વાગ્યું છે ને એ છે અહીંયા થોડુંક એવું જ વાગ્યું છે, પણ અત્યારે મને બહુ એટલે બહુ હવારથી બળે છે. અને આ જે પેન્ટ આપણે પહેરવું હોય ને તો પેન્ટની કિનારી છે ને ત્યાં ઘડીએ પડે અડડ થાય છે ને તો ડબલ દુખે છે. તો મને એવું લાગે છે કે પેન્ટ આપણે થોડુંક વાળી દેવું અને કાં તો પછી કપડાં જ ચેન્જ કરી નાખશું. જો આપણે વાટ જોતા હતા કે ટીચકુભાઈ ક્યારે ઉઠે, તો ટીચકુભાઈ ઉઠી ગયા છે. અને ટીચકુભાઈ હમણાં એટલું બધું ભળે છે ને કે અત્યારે એટલી વાસ આવે છે ને ભાઈમાંથી, હવે હમણાં નાઈ લે અને એનામાંથી તો વાસ આવે ઠીક છે, પણ આપણે જો એને બહુ બધી વાર તેડવું હોય ને તો છે ને આપણી ઉપર એટલું ભળે ને કે રાત સુધીમાં આપણે હતા ને ગંધાવા માંડી. બોલો એવું કરે છે હમણાંથી ટીચકુભાઈ. તો કાલે જે આપણે કાંકરિયાથી રમકડા લાવ્યા હતા ને અત્યારે જો આપણે નીવભાઈને બતાવી છે, પણ નીવ મારી સામું જોવે છે, રમકડા સામું નથી જોતો. નીવ આમ જો જોયું ખરા હો.
નીવને લાઈટ વાળા રમકડા તો બહુ ગમે. જો
લાઈટ વાળા ગમે ને અવાજ વાળા ગમે, આપણે બે લાઈટ વાળા લાવ્યા. જો કે ત્યાં લાઈટ વાળા જ વધારે જો જોવે તો છે હો.
તો મારા અને નીવ વચ્ચે જો યુદ્ધ થઈ ગયું છે. હવે નીવને મારે તલવાર મારવી પડશે. જો પેટમાં જો અડધી ગઈ, હવે થોડી વધારે નાખવા દે.
અને નીવને મજા આવી. જો નીવ છે ને નકરો નીરવ આમ જ જોયા રાખે છે કે આ મારા મામા આવું શું બની ગયા છે, મિકી માઉસ બની ગયા છે આવું.
તારે આટલું મારે તો છોકરી જેવું પહેરવું પડે. જો માથામાં છોકરી જેવું પહેરી લીધું.
પણ નીરવ આ સારું લાગે છે, મને લાગે છે નીવના નામે તારે પહેરવું હોય છે ને એટલે જ તે લીધું હોય છે આ.
મને આવું પહેરવાનું સારું લાગે કોઈ દી.
મને શું ખબર હોય તો.
જો જાડુ હવે છે ને મુગટ પહેરી લીધું છે, એટલે હવે જો આની નજર છે ને જાડુ બાજુ વહી જાય ઓટોમેટિક. પણ આપણી પાસે છે તલવાર હો, આપણી ફેવરિટ. ઓય આ તો તલવાર નથી જોવી. જો એ જો જાડુ તારું લપેટ થઈ ગયું.
જો કે આ મેં લેવડાવ્યું તો નીરવને આ ગમ્યું હતું એટલે નીરવે આ લીધું હતું, પણ મારું મસ્ત છે નીરવ કરતા. કોમેન્ટમાં કહીજો બે માં કયું સારું લાગે.
Thank you, તમે મારા માટે કોમેન્ટ કરી એના માટે બસ thank you.
ચીટકું જો તારા સામું જોતોય નથી, આની સામું જ જોવે, જોઈ લે.
આ ચીટકો જો લે હમણાં જો તલવાર આવશે ને, જો ચીટકુ તલવાર હું જો આ ચીટકુ
ઈ તો તે એને નજર આમે લઈ જાય તો એ બિચારો જોવે જ નહીં. લે એવું ન હોય, હાથે જોવે ને તો કહેવાય.
ચીટકુ કે તમે બે બાજુમાં અને મુગટ મારી પાસે આવો તો જો ચીટકુ જો લાલ પીળી લાઈટો કરે છે. ચીટકુ અહીંયાથી લાઈટો કરજો, અહીંયાથી ક્યાંય લાઈટો ન કરતો, અમે હલવાઈ જાવ. અને જાડુ એ જો મારી તલવાર પૂછ મારી લીધી છે, કાંઈ વાંધો નહીં જાડુ.
પણ એ કેટલો ક્યુટ લાગે જોવે. અને આને મુંગટ નું કહેવાય, આ રિંગ છે માથામાં નાખવાની. લ્યો, અને પછી આ સિરીઝ નીકળી જાય ને તો પછી એમનેમ પહેરવી હોય ને તોય પહેરાય, પણ ચીટકું તો છોકરો છે એટલે નહીં પહેરે.
ચીટકુ સસલું બની ગયું છે, કા મુગટ નથી.
કેટલો ક્યુટ લાગે છે, ક્યુટી બોય.
કેટલા દિવસ થઈ ગયા કે ડ્રોન નથી આપણે ઉડાડ્યો, અને ડ્રોન ઉડાડવાની એટલી ઈચ્છા થાય છે ને, પણ અત્યારે છે ને ઉત્તરાયણ જેવો માહોલ ચાલુ થઈ ગયો છે, કારણ કે 15-20 દિવસમાં છે ને ઉત્તરાયણ છે અને લોકો છે ને અત્યારે છોકરાઓ નાના એ પતંગ ચગાવતા હોય, એટલે આપણે પતંગની દોરી છે ને ડ્રોનમાં ન હલવાઈ જાય, એટલે એવો ટાઈમ ચૂઝ કરવો પડશે કે પતંગ ન ચગાવતા હોય ને ત્યારે આપણે ડ્રોન ઉડાડશું. તો મેડમ આજે શેનો પ્રોગ્રામ છે કહી દો.
તો આજે ભરેલા ભીંડાનું શાક છે, રોટલી છે અને દાળ ભાત છે. અને ભરેલા ભીંડામાં હું છે ને શિંગદાણાનો ભૂકો અને ચણાનો લોટ બેય નાખું છું. તો તમે કઈ રીતે બનાવો છો કોમેન્ટમાં કહેજો. અને હું છે ને ભીંડો થોડોક થોડોક ચડવા આવે ને ત્યારે છાશ નાખું છું, એટલે છે ને સ્વાદે બહુ મસ્ત આવે અને છે ને ભીંડો ચીકણોય નથી રહેતો. તો હું તો એ રીતે શાક બનાવું. તો તમે કોમેન્ટમાં કહેજો ભીંડાનું શાક તમે કઈ રીતે બનાવો છો.
ઘરમાં જો અમારે છે ને ગાડીનો હાલ કેવો થઈ ગયો છે. અમારા મમ્મી છે ને એ ગાડીને છે ને કપડાં સુકાવવા માટે યુઝ કરે. જો અહીંયા ગાડીનું કવર મૂક્યું છે મોટી ગાડીનું, પછી જો અહીંયા રૂમાલ છે, ગોદડિયું છે અને એક્ટિવામાં કાંઈ નથી પડ્યું. અમારી ગાડી જો 3 ગાડીઓ પડી છે. આજે ડ્રીમ યુગા છે, પ્લેટિના, એક્ટિવા. હમણાં તમને છે ને એક્ટિવા જોવા મળશે, કારણ કે નવી નવી આવી છે ને તો થોડીક વાર ચલાવી લઈએ.
એવું કીધું છે કે તમે છે ને ગમે ત્યારે બહાર જાઓ તો ટીચકું હાટું કંઈક ને કંઈક વસ્તુ લેતા આવો છો, એટલે કે એક ભાણિયા હોય ને 100 બ્રાહ્મણ બરાબર હોય, એ બધી વાત થાય છે. ટીચકું આપણે વાલો હોય એટલે લઈ આવી. પણ મને એવું છે કે મને બધા છોકરા છે ને બહુ એટલે બહુ વાલા. ઇવન છે ને મારા ક્યાંક સંબંધીના ઘરે જઈને તો એના હાટું ચોકલેટ લેતી જાઉં, કારણ કે એ લોકો જે ખુશ થાય ને એ જોવું મને બહુ જ ગમે. એ લોકોને ખુશ જોઈને હું ડબલ ખુશ થઈ જાઉં. એટલે પછી ટીચકું હોય કે મારો અર્થું હોય કે મારા બેનના વીવું કે વિવાહનું હોય, બધા હાટું મને વસ્તુ લેવી બહુ એટલે બહુ જ ગમે.
ગમે ત્યારે બહાર જઈએ ને ત્યારે આ છે ને કે ટીચકોટ આ લઈ જાય, ટીચકોટ આ લઈ. મેં કીધું એ બધું છે ને એ પહેરશે ને એ નાનો છે.
કેમ કે ઓલા રમકડે આપણે લીધા ખરા, પણ એ રમે કે ન રમે પણ મને બહુ મજા આવે. મારે એના રિએક્શન જોવો હોય કે જોવે છે કે નહીં. જો કે હજી એટલો બધો મોટો નથી થયો, પણ તોય એને જોયું એટલે આપણા પૈસા વસૂલ થઈ ગયા. મને બહુ જ ગમે કંઈક વસ્તુ લેવી નાના છોકરા હાટુ.
પીચકું રમે કે ન રમે પણ એના મામા મામી રમે.
એ વાત બરોબર છે.
તો હું આપણે રમકડા રમવાના છે હવે એના.
આપણે કેમ કે નાના હતા ત્યારે આવા રમકડા આવતા નહીં એટલે અત્યારે રમી લઈએ. મારે છે ને અલગ અલગ મોડ હોય. અમુક દિવસ એવા હોય ને કે મને આખો દિવસ નકરું ખાખા કરવા જ જોઈએ, અને અમુક દિવસ એવા હોય ને જેમાં મને ભૂખ જ ન હાલે. તો અત્યારે એવા દિવસ હાલે છે કે જેમાં મને છે ને ભૂખ જ નથી લાગતી. બપોરે ખાધું હોય ને તો સાંજે તે ખાવાની મને ઈચ્છા જ ન થાય, અને પછી અડધી રાતે મને છે ને ભૂખ લાગે પણ ખાવાની કઈ ઈચ્છા જ ન થાય. તો તમારે આવું થતું હોય ને તો કોમેન્ટ કરજો. મારે પહેલેથી એવું છે, હું નાની હતી ને ત્યારથી એવું છે કે અમુક અઠવાડિયું છે નકરું આખો દિવસ ખા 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 જ કરું, અને અઠવાડિયું એવું આવે ને કે એમાં છે ને મને હાવ કઈ ખાવાનું જ ન ભાવે. તો અત્યારે મને ખાવાનું નથી ભાવતું.
તું અઠવાડિયું ખા ખા કરશો અને પછીનું અઠવાડિયું તું નથી ખાતી પણ બધાયનું મગજ ખાઈ જશે, એનું શું કરવાનું?
કાલ મને એ જ કહેતો હતો કે રાતે હું અટાણી મેં કે હું પાણી પી લઉં. મેં કીધું કેમ? કે પછી તું મારું નકરું લોહી પી જઈશ તો થોડુંક પાણી તો રે મારા શરીરમાં. બોલો આવું કરે આ નીકળું મારી હારે. પહેલા છે ને હું આખો આખો દિવસ છે ને ક્રાઇમ પેટ્રોલ અને સાવધાન ઇન્ડિયા જોતી, તો ત્યારે કેવું થતું ખબર, અમે છે ને ગીચ એરિયામાં રહી છે એટલે ન્યાય કોઈ સુમસાન રસ્તા તો આવે નહીં, તોય રિક્ષામાં હું એકલી બેઠી હોય ને તો મને બીક લાગે બોલો. અને હું કેવું કરી કે બે કોઈ છોકરા કે એવા બાજુમાં બેસવા આવે ને, કદાચ એકલી ક્યાંક હું રિક્ષામાં આમથી આમ જાતી હોય તો હું છે ને છેડે જ બેસું, અંદર તો બેસું જ નહીં કોઈ દિવસ. મેં કીધું આ મારી હારે કાંઈક થઈ જાય, અને કાં તો ખોટે ખોટી ફોનમાં વાત કરું બોલો એવું કરતું. અને પછી મેં એવું વિચાર્યું કે ક્રાઇમ પેટ્રોલ ને બધું જોવાનું જ બંધ કરી દીધું, એટલે મારા મગજમાં જે ડર હતો ને નીકળી ગયો. મને લાગે જોઈ જોઈને છે ને મારા મગજ બેન્ડ મારી ગયો હતો કે હું એટલી બીતી બોલો.
પણ સેફટી રાખવી જરૂરી છે. પણ આપણા ગુજરાતમાં છે ને બહુ એટલે બહુ સારું છે. રાતે 2 વાગે છે ને લેડીઝ જતી હોય ને જાડુ ક્યાંક બી ટ્રાવેલ કરતી હોય તો એ લોકો હેલ્પ કરે. હું કેવું?
લોકો હેલ્પ કરે અને સેફટી રાખવી જરૂરી છે, પણ હવે ગીચ એરિયામાં એ હું કરી લે મારી યાર, વિચારો તો કર. પણ તે મારો મગજ જ એવો થઈ ગયો તો નકરા નેગેટિવ જ વિચાર આવતા, એટલે મેં ક્રાઇમ પેટ્રોલ જોવાનું જ છોડી દીધું. જો કે સેફટી રાખવી તો જરૂરી જ છે, પણ પછી થોડીક માપની રાખવાનું, આખો દિવસ નકરા નેગેટિવ વિચાર ન લાવવાના હોય.
એ તો વધારે પડતું જોવાનું એટલે એવું થઈ જાય. પણ આપણે તોય ગુજરાત સેફ છે, બહુ એટલે બહુ સેફ છે.
હા, મને લાગે કેમ કે રાતે હું તો છે ને શૂટિંગ કરતી ને તો રાતે આવજા કરતી ને તોય મને સહેજે એટલે સહેજે બીક ન લાગતી. બોલો, 4 વાગે ઉતરાવે ને તો એટલા માણસો હોય ને, પણ તોય તમને પેટમાં પાણી ન લે, એટલું સેફ છે આપણું ગુજરાત.
અરે સવારે ક્યારેક 4 વાગે 5 વાગે લેડીઝ ઉતરી હોય ને બસમાંથી, તો એ લોકો હેલ્પ કરે. ઇવન રિક્ષાવાળાથી લઈને બસવાળા બધા હેલ્પ કરે. આપણે હેલ્પફુલ માણસો છે ગુજરાતમાં.
હા, એ વાત સાચી છે. આપણે અહીંયા સેફટી બહુ. તો મારા પિયરમાં હતી ને ત્યારે મારી મમ્મી છે ને આવી રીતે આમ છે ને ગોળ રોટલી થાવી જ જોઈએ. જો હાથથી આમ લઈને આમ કર્યું તો મારી મમ્મી બહુ ટક ટક કરતી. બીજી ઘણી વાતમાં જેવું કે આ વોશ બેસિન હોય ને એકદમ ક્લીન જોઈએ, હાબુથી ડેઈલી ધોવાનું, એ રોજ ચેક કરવા આવતી. જ્યારે હું સ્ટાર્ટિંગમાં કામ કરતા શીખીને તો વાસણમાં એવું હતું. તો મને લાગે છે એના કારણે છે ને મારા હાડું ઘડતર થયું છે કે કામ છે ને હું ચોખ્ખું કરતા શીખીશું, બાકી છે ને હું હુગરું કરે જો મારી મમ્મીએ ટોક ટોક ન કરી હોત ને તો.
ટક ટક કરે એટલે તો ઘડતર થાય આપણું.
એ વાત એ સાચી છે, કારણ કે હવે છે ને હવે વાંધો ન આવે. પેલા જે ટક ટક કરતી હોય ને તેમ થાય. બીજા બધાની મમ્મી તો જો મારી મમ્મી નકરી આવી છે ને મને નકરું આમ કે કે કરે છે ને ફલાણું કરે છે ને ઢીકણું કરે છે, પણ અત્યારે બહુ સારું લાગે કે સારું થયું મારી મમ્મી એ ત્યારે શીખવાડ્યું ને તો અત્યારે મને આવડી ગયું ચોખ્ખું.
એટલે તું પાપાની પરી નહીં, પાપાનું હેલિકોપ્ટર બની ગઈ.
એ વાત તો સાચી છે, પાપાનું હેલિકોપ્ટર બનવું જરૂરી છે. છોકરાને વાંધો નહીં, કારણ કે એને છે ને અહીંયા ને અહીંયા રહેવાનું.
અમે સાસરે જાવી જ છીએ લ્યો.
પણ 2 દિવસ જવાનું એમાં કઈ વાંધો ન હોય, 2 દિવસ તો અમારે આવવાનું હોય, તમને મજા આવે. જ્યારે આખી જિંદગી રહેવાનું ને ત્યારે જ વાંધો આવે. તો જો આપણે છેલ્લી રોટલી બનાવી છે અત્યારે, અને હજી પપ્પા નથી આવ્યા. મને લાગે આજે પિચકુભાઈ છે ને ઉતાર્યા ને એટલે મારી રસોઈ ફટોફટ બની ગઈ, નહીંતર પિચકુભાઈ જાગતા હોય ને તો હું રોટલી એક મૂકીને એની પાસે જાઉં, પછી પાછી બીજી રોટલી કરું, પછી પાછી એની પાસે જાઉં, તો મારે રસોઈ કરતા બહુ વાર લાગે. અત્યારે છેલ્લી રોટલી મૂઠો છે ને ત્યાં મારી બધી રસોઈ બની ગયા. ભાઈને છે ને થોડુંક વધારે ખવાઈ ગયું છે ને તો કહટાઈ છે, એટલે આપણે જો એને વોકિંગ કરાવી છે એટલે થોડુંક છે ને એને પચી જાય. આમ જો
એને જો મજા આવી જાય છે, જો કેવો ઊભો છે.
પગ સ્ટાઇલમાં બનાવીને એટલે થોડીક વાર ઊભો રાખ્યો, પચી જાય ને એટલે.
જો છોકરાઓને રમાડવા હાટુ જો મોટા ધંધે લાગી ગયા છે. જો તઈ આ ટીચકું શાંત રહે એમ છે. જો પપ્પાએ પહેરી લીધી છે રિંગ માથે, જો સસલા જેવી. એને ટીચકું તારે પહેરવી છે, ઈ પહેરે તેને દેખાય ને એટલે બીજાને જ પહેરવી પડે. જો
તો અમારા ઘરે જવો 31st ની પાર્ટી અત્યારથી શરૂ થઈ ગઈ છે અને અમારા માટે ને ટીચકુભાઈ માટે જુઓ પડદા પડદા લાઈટું બાઈટું બધું બંધ કરી દીધું છે અને ટીચકુભાઈ હાટે જુઓ શો શરૂ કર્યો છે મામાએ.
ટીચકુભાઈ રોજ એટલે તલવાર એક તો મારી પડે.
જો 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 ટીચકુ છે ને બહુ એક્સાઇટેડ થઈ ગયો છે આવી બધી લાઈટો જોઈને, અને અમને જોવાની બહુ મજા આવે છે.
ટીચકુ
જો કામ બધું એમનેમ પડ્યું છે ને અમે જો આ જોવા માટે બધા ઊભા રહી ગયા છીએ.
લાઈટ લાઈટ વસૂલ થઈ ગઈ. જો તમે ખાલી
મને એવું લાગે છે કે આ રિંગ છે ને એ બધાય હાટું લઈ આવવાની જરૂર હતી એક એક, તો બધાય પહેલે જ ને ટીચકુભાઈ બધા સામું જોયા રાખે.
જો યુદ્ધ માટેના સામાન આવી ગયા છે, દુશ્મન સામેથી આવે ને તો આ તીખારી છે ને અડાડી દેવાની અંદર. અને આપણું જો અહીંયા સાધન છે ગજબનું, જો ભાઈ લાઈટ થાય છે ને તો વાંધો નહીં. હા
લાઈટ થાય છે પણ આ બીજી લાઈટ છે ને એના કારણે લાઈટ ઓછી દેખાય છે.
કઈ વાંધો નહીં, દુશ્મન આવે ને ત્યારે લાઈટ છે ને બંધ કરી દેવાની જો આવી રીતે. અને પછી દુશ્મનને છે ને
આ જોવાની એટલી મજા આવે છે ને નીરવ, મને એમ થાય છે હું જોયા જ રાખું. અને આ સેટ છે ને ઉપર પહેર, નીરવ સસલું બની ગયો છે આજ, ઉપર પહેરી લે.
પણ એ દુશ્મનો આવવાના હોય ને એટલે.
અત્યારે તો ઉપરથી દુશ્મન આવી શકે છે ને. લ્યો,
31st ની પાર્ટી થઈ ગઈ જો, જાડુ ચાલુ.
હા, બહુ એટલે બહુ ક્યુટ લાગે છે નીરવ. કોમેન્ટમાં કહેજો કે નીરવ કેવો લાગે છે.
આ નાના છોકરાના ચક્કરમાં ક્યુટ બનાવી દીધો, લાગતા નથી અમે.
નીરવ, બધા તને પૂછે છે એક વાત કે પાયલ દીદી તો રોજ નવા કપડાં પહેરે છે, પણ તું કેમ એકના એક ટી શર્ટ પહેરશો?
શું પૂછે છે? હા, પેલા તો કોક માણસ આડો પડ્યો હતો, નકરા પ્રશ્નો ન પૂછાય. અરે એવું નથી, મારા પાસે ઘણી છે નાઇટ ડ્રેસમાં 5-7 ટી શર્ટ છે, એમાંથી જે મને ફેવરેટ લાગે ને પહેરા રાખું. ટી શર્ટ તો ઘણાય છે આમ પહેરવા માટે, પણ નાઇટ ડ્રેસમાં 5-7 જ છે.
એક બધાને તારા એક ટી શર્ટ નો કલર યાદ છે કે મરૂન ટી શર્ટ તમે કેમ કાયમી પહેર્યું હોય છે એવું બધાય કહે છે. તો હવે તું કપડાં ચેન્જ કર, બધાય મને કહે છે કે પાયલ દીદી નકરા નવા કપડાં પહેર્યા રાખે છે.
મરૂન મારો ફેવરેટ કલર છે ને, એટલે કાંઈ નહીં. જો આજે કેસરી કલર પહેરે જો.
બરોબર છે, બધા સેમ જેવા જ કલર છે. અને બીજી વાત એ છે કે આજ કેમ હું તો છો કામ કરવા નથી જવાનું?
2 મિનિટ આડો પડ્યો છું તોય મારો ઇન્ટરવ્યુ લઈ જો. નો ઇન્ટરવ્યુ, સોરી. હા
કાલ રાતે મને કામ કીધું તું કે લોહી પીધા રાખશો, એટલે હવે તો જો લોહી પીને જ રહો.
કાંઈ નહીં, પી લ્યો લ્યો.
જો નીરવ બિચારો કેટલું કામ કરે છે, આ ડાર્ક સર્કલ પડી ગયા છે, તું એનું કાંઈક કર નીરવ. તું મને છે ને છૂટ આપી દે, હું તને અહીંયા રોજ ડેલી છે ને ક્રીમ ને ઓઇલ ને બધું લગાડી દઈશ.
તો નહીં, મને શું કે ભગવાનના હિસાબે છૂટો મૂકી દો ઘડી 5 મિનિટ.
આજ પાછા વાળ ઊંચા કરી નાખ્યા, નીચા રાખવાના, બરોબર છે?
હજી કોમેન્ટ, હજી તો વિડીયો નથી પડ્યો એટલે ખબર નથી પડી કોમેન્ટમાં શું લખ્યું છે. આજે કોમેન્ટ કરશે પછી ખબર પડશે.
પણ તોય તે મને ગમે છે ને એટલે આજ તો હું નીચા જ રાખીશ, બગાડી નાખીશ નીરવના વાળ.
આમાં કેમનું મારું શરીર વધે બોલો.
દિવસ કઈ બાજુ ઉગ્યો છે ને કઈ નક્કી નથી થતું, કારણ કે આજ તો હું નીરવથી રિહાયેલી નથી, કાંઈ નથી, તોય નીરવે છે ને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારા બંનેની છે ને એક રીલ પોસ્ટ કરી છે. એટલે હું તો એટલી ખુશખુશાલ થઈ ગઈ ને, કેમ કે જનરલી હું છે ને ગમે ત્યારે છે ને મારા પ્રેમ અભિવ્યક્ત કરવો હોય ને તો હું તો છે ને સ્ટેટસ ચડાવીને કે ગમે એ રીતે કરી નાખું, પણ નીરવ તો કોઈ દી મને ખણાઈ ન કરે મારી સામે કે નો કોઈ દિવસ સ્ટેટસ ચડાવે. તો આજ નીરવે ચડાવ્યું છે, ડાયરેક્ટ રીલ ચડાવી દીધું, એટલે મારા માટે તો શું કહેવાય જેકપોટ લાગી ગયો છે આજ. બોલો
અમે એવું હોય કે છોકરી છે ને એની ફિલિંગ વારંવાર શેર કરતી હોય બધા પ્લેટફોર્મ પર, છોકરા જનરલી ન કરતા હોય, મને એવું લાગે છે. હું તો નથી કરતો, પછી બધા કરતા હોય ખબર નહીં.
નીરવ કોઈ દિવસ નો મૂકે સ્ટેટસ બેટસ તો કોઈ દિવસ નો ચડાવે, બોલો. પણ આજે એને
હું વોટ્સઅપમાં કોઈના સ્ટેટસ જોતોય નથી, ચડાવતોય નથી.
મેં એના માટે બોલો કેટલું મસ્ત મસ્ત લખ્યું હોય ને મૂકવા, તો આ એને મારું સ્ટેટસ ય ન જોયું, એટલે અમે લખવાનું બંધ કરી દીધું છે. પણ હજી હું સ્ટેટસ તો ચડાવું, પણ હું કરું કે ડાયરેક્ટ કોપી કરેલા હોય ને ડાયરેક્ટ પેસ્ટ કરીને જવા દઉં. ફિલિંગ તો હું છે ને શેર કરું જ તે. નીરવ વાંચે કે ન વાંચે?
નહીં, તારા એકના ખાલી સ્ટેટસ જોઉં છું, કારણ કે રાતે આપણે ઘરે ખાવાનું હોય ને એટલે. બાકી લોકોને ત્યાં ખાવાનું ન હોય એટલે એ લોકોને નથી જોતો. એવું નથી હોતું કે ઇન્ટરનેશનલી નથી જોતો, પણ ટાઈમ નથી રહેતો હું સોશિયલ મીડિયા એટલો બધો જોવાનો, કારણ કે વ્લોગમાં જ એટલો બધો બિઝી હોઉં છું એટલે.
એ વાત સાચી છે. જો કે હું બહુ ખુશખુશાલ થઈ ગઈ છું આજે, કેમ કે નીરવે આજ મારી રીલ મૂકી છે. હું રિયલમાં નીરવ કોઈક જ વાર મારું સ્ટેટસ કેવું ચડાવે, જો કે હું ક્યારે એને ફોર્સે નથી કરતી, એને જ્યારે ઈચ્છા થાય ત્યારે એ ચડાવી દે છે. દાંત કાઢવા હું નથી કરતી.
અરે મેં તો ખાલી આમ નામ દાલ કર્યા. અરે મારે મૂકવી હતી એટલે મેં ઈચ્છા થઈ એટલે રીલ મૂકી દીધી, એમાં શું છે.
તો મારે જેકપોટ લાગી ગયો છે, તો આઈ એમ વેરી હેપી.
જો આજે કેટલા દિવસ બાદ છે ને ચીકુનું જ્યુસ પીવે. જાડુ, આ રોંઢા માટે સારું હો.
રોંઢા માટે સારું અને રાત માટે સારું, ગમે ત્યારે મળે ને ત્યારે સારું. અમારા ઘરે છે ને આ મોસ્ટલી છે ને રાતે પીતા ને અહીંયા ગમે ત્યારે પી લઈ.
તો આપણે હાલો બધા ચીકુનો જ્યુસ પી લે. આમ તો હેલ્ધી ખરું અને બીજી વસ્તુ આમથી છે ને ભૂખી ન લાગે,
એ જ સૌથી મેન છે કે આ પી લઈને એટલે ભૂખ ન લાગે.
નકર પછી ભભોડીઓ બધું લાગે કે વડાપાવ ખાવું છે ને દાબેલી ખાવું, પણ ચીકુનો જ્યુસ પી લો એટલે વાંધો ન આવે.
ચીયર્સ.
ચીયર્સ.
અમે છે ને ઓવન લાવ્યા ને 2 વર્ષ થઈ ગયા મારા લગ્નને, તો ત્યારનું એમનેમ પડ્યું છે. એકાદ વાર પીઝા ને એવું માંડ બન્યું છે, તો કીધું આ ઓવન બગડી ન ગયું હોય તો એ ટેસ્ટ કરવા માટે છે ને આજે આપણે છે ને બ્રેડ પીઝા બનાવવાના છે ને એ આપણે પહેલી વાર જ બનાવી છે. મને લાગે આ મહિનો જેવો છે કે જેમાં બધી વસ્તુ આપણે પહેલી વાર ટ્રાય કરી લેવાની, કે કોઈ વસ્તુ બાકી નથી રાખવાની.
અને બ્રેડ પીઝા બનાવવાના છે અને આપણે નોર્મલ પીઝા છે એના વચ્ચે મને લાગે બહુ ઓછો તફાવત છે કે ઓલામાં જે પીઝાનો રોટલો આવે નીચે બેઝમાં અને આમાં બ્રેડ આવે.
હા,
જો ઓવન છે ને આમનામ પડ્યું છે, આનો એટલો બધો યુઝ નથી કરતા. ઘણી વાર છે ને પીઝા બનાવીને તો યુઝ કરે છે. તો આજે બ્રેડ પીઝામાં છે ને આનો યુઝ કરવાનો છે આપણે હરખો.
અને સૌથી મેઇન વસ્તુ બતાવું, અહીંયા એક જ વસ્તુ એવી છે જેની ઉપર મારું નામ લખેલું છે, જો પાયલ દેવ મુરારી.
જો ફ્રીજમાં કંઈક ખાખા ખોળા હાલે છે. જાડુ, હેના ખાખા ખોળા કરશો એ તો કે?
ચીલી ફ્લેક્સ ને ગોતું છું, હોય ને તો લાવવું નહીં. જો કે ચીલી ફ્લેક્સ ને પડ્યું છે એવું લાગે તો છે, પણ તોય ગોતી લઈ ફાઇનલ.
કાંઈ નહીં, જાડુ બધું ગોતી લે, પછી જે નો અવેલેબલ હોય ને એ બધું આપણે બહારથી લઈ આવી.
તો નીરવ પેલા છે ને ઘરે પીઝા મગાવીને બહુ ખાતો, તો જો આ બધી એની જ છે, ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો ને બધું એની વસ્તુ પડી છે, તો આપણે આજ આ બધું ઉપયોગમાં લઈ લેવું. અને આ પેલા અમે હોટલમાં જતા ને ત્યારે જો આ શુગર ને બધું લઈ આવતા, હવે અમે નથી લાવતા, કેમ કે આની અંદર છે ને આટલી કેવી શુગર આવે અને ખોટે ખોટા ઉચકીને લાવવાના, ખોટે ખોટું પ્લાસ્ટિક લાવવું એમ થાય, એટલે હવે નથી લાવતા. પેલા જો અમે શુગર ને એવું બધું હોટલમાંથી લઈ આવતા હતા.
લઈ આવતા નહીં, બૂચ મારતા એમ કે.
એ તો બૂચ જ મારવાનું હોય ને, એવું કઈ ન હોય.
અને મારી મમ્મી કે ઈ વિડીયોમાં નો કે.
નહીં, હા.
મમ્મી, ઈ છે ને આપણે હોટલમાં 3-4 હજારનું બિલ આવતું હોય ને જી, આપણે એમાંથી જ આપણને 5 રૂપિયા પડીકી આપતા હોય, એટલે એમાં કાંઈ વાંધો નથી. એટલે જ હોટલ વાળા ત્યાં રાખે કે તમે લઈ જવાની એમ.
તો લઈ લેવાય ને, નાખી દે તો આપણે ઉપયોગમાં તોય લઈ લઈએ.
પણ અમે પેલા બધી વસ્તુ લઈ આવતા જ, હવે મને અમુક વાર લઈ લો ને અમુક વાર નથી લેતી, કારણ કે આ બધા જો કેટલા ભેગા થાય ને આની અંદર હું તમને તોડીને બતાવું ને તો ચપટી કેવી છે ને નીકળશે ખાંડ, તો એ લાવી એના કરતા ન લાવી એ બરોબર. હજી જો કોમ ને એવું બધું હોય ને તો લઈ લઈ, બાકી હવે આ નથી લાવતી.
હવે કંઈક મોટી વસ્તુના તલાશમાં છે કે કંઈક મોટી.
હા, મોટી વસ્તુ અમે ગયા ને હમણાં જ ગયા હતા નીરવના બર્થડે માં, અમે 5 સ્ટાર રિસોર્ટમાં ગયા ને તો એની અંદર બધી વસ્તુ જોઈને અમે એટલા ખુશ થઈ ગયા ને કે ચોકલેટ હતી ને ઓલા રોસ્ટેડ આલમોન્ડ ને બધું. મેં કીધું મને તો બહુ ભાવે છે, નીરવ મજા આવી જાય. ત્યાં તો આગળ અમે બોર્ડ વાંચી લીધું કે આમાં તમે જે ખાઓ ને તમારે પૈસા ચૂકવવાના રહે. તમે બે વર્ષ છે ને કાંઈ એટલે કાંઈ જ નહીં બોલો એમાંથી પછી તો
અને જો હું પહેલા છે ને ઓનલાઈન પીઝા ને એવું બહુ ખાતો ને, જો કે હમણાં પીઝા નથી ખાતો, તો આ બધું જો એમાં પડી કે હોય ને તો આપણા મમ્મીઓ છે ને જનરલી જાવે ન દે કે આપણે કંઈક વસ્તુ ઘરે બનાવશું ને તો આ બધી યુઝ કરી લેવું. જો તમારા મમ્મી આવું કરતા હોય ને તો ફટાફટ કોમેન્ટ કરો. સાચી વાત ને?
બધા એવું કહે છે કે નીરવભાઈ તમારા એકના મમ્મી જ આવું ન કરે, બધાયના મમ્મી આવું જ કરતા હોય, તો એ વાત બરોબર છે, કેમ કે મમ્મીનો જીવી રીતનો હોય એટલે બધું ભેગું કર્યા જ રાખે.
એ મમ્મી, બીજું હું ખજાનો છે એ તો કયો,
હા, બોલો. ખજાના બહાર નીકળેગા જે બનાએંગે ને.
એ બધું બહાર નીકળેગા કા?
આ બનાવવાનું છે પીઝા.
પીઝાનો સોસ છે.
મમ્મીએ જો આ વતન રાખ્યું છે.
લે
આ લોકો નો ખબર હોય તો કહી દઉં કે આપણા બોક્સમાં જે પીઝા આવે ને, તો એનો બોક્સ એની જોઈન્ટ નો થઈ એટલે છે ને આ વસ્તુ એને મૂકેલી હોય. મારી મમ્મી આ રાખ્યું છે, એ કે આ કઈ કામ લાગશે નીરવ કે મમ્મી આનું કાંઈ કામ નહીં લાગે.
લે, આ અમારા નીવનો ટેબલ થઈ ગયો રમકડું.
મિની ટેબલ.
હા, મિની ટેબલ.
પણ નીવાની આમ જોઈએ નહીં, કેમ કે એના માટે કાં તો એને લાઈટ જોઈએ ને કાં તો એને સાઉન્ડ જોઈએ. હજી આવી કે એને ખબર નહીં પડે.
જો લેવા ગયા તો અમે બ્રેડ ને એવું બધી વસ્તુ અને પાછો ધક્કો થયો છે, કારણ કે જાડુ આપણે વોલેટ ઘરે ભૂલી ગયા છીએ અને ગમે ત્યાં શાક ને એવું બધું લેવું હોય ને તો ત્યાં છે ને યુપીઆઈ કે પેટીએમ કે ફોન પે ગૂગલ પે નો ચાલે, ત્યાં કેશ હાલે. એટલે જેટલું યુપીઆઈ થી લેવાનું એટલું લઈ લીધું છે અને બાકી બધું હાલે. જવું છે ને કેશ થી લેવા.
કેમ કે કેપ્સિકમ મરચું લાવવાનું છે અને એક છે ને કોર્ન લાવવાનો છે, આપણે મકાઈ લેવાની છે, તો એ બે છે ને રોકડા પૈસાથી લેવાનું છે. એટલે અમે પૈસા લઈને જ નહોતા ગયા, એટલે હવે જાવું પાછા લઈને આવશું ને બ્રેડ ને બટર ને એવું બધું લઈ આવ્યા છીએ.
એક ચીઝ લાવવાનું છે ને બીજું બધું વેજીટેબલ લાવવાનું, તો ફટાફટ જઈએ ને લેતા આવીએ. અત્યારે જો કેપ્સિકમ ને એવું લેવા માટે અમે માર્કેટમાં આવ્યા છે ને જાડુ જો કેપ્સિકમ ને એવું બધું લઈ છે.
તો જો આપણે મકાઈ હોતન લઈ લીધી છે અને કેપ્સિકમ હોતન લઈ લીધા છે. હવે ચીઝ લઈને પછી ઘરે જઈને ફટાફટ બનાવી નાખીએ. હાલો ફટાફટ.
જો બ્રેડ પીઝા છે ને બનવાની શરૂઆત થઈ ગઈ છે ને જાડુ અત્યારે જો કટિંગ કરવા માટે બેસી ગઈ છે. ટમેટા લીધા છે, સાથે છે કેપ્સિકમ અને શું છે ડોડો છે મકાઈ.
મકાઈ છે અને ઓનિયન પણ છે, એ હમણાં લઈ આવીને નાખ. તો આજે છે ને મારા ફૈજીન છોકરાને ઈ આવવાના છે ને, તો આપણે બે બનાવશું, જે આ પીઝા બ્રેડ બનાવવાના છે ને, કારણ કે એ લોકો સ્વામિનારાયણ છે એટલે એ લોકો માટે સ્વામિનારાયણ અને અમે બધા રેગ્યુલર ખાઈ છે એટલે અમારે કાંદાવાળા બનાવવાના છે. તો બે પીઝા બ્રેડ બનાવશું, તો એનો હાલો ફટોફટ તૈયારી કરી નાખી.
અને આ એની તૈયારી થઈ શીખીએ.
આ ટમેટા અને છે ને કેપ્સિકમ મરચા છે અને આની અંદર છે ને મેં બધું ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ને આ બ્લેક પેપર ને સોલ્ટ ને બધું નાખીને તૈયાર કર્યું છે. હવે એ લોકોનો મસાલો થોડો કાઢી નાખશું, પછી આપણે કાંદા એડ કરી દેવું.
અને આમાં શું થાય છે? કાંદા તૈયાર થાય છે. હાલો ફટાફટ કરો, એટલે આપણે જો આમાં ઓવનમાં નાખીને ફટાફટ પીઝા બ્રેડ તૈયાર કરી દઈએ. હાલો ફટાફટ,
નીરવને છે ને બીજું કાંઈ નથી, એને છે ને ઈ જ હોય, કાં તો છે ને એને સેન્ડવિચ તળવી હોય અને કાં તો આ કરવું છે ને, એટલે ક્યારનો લોહી પીવે. પણ મેં તો પેલા મારો મસાલો તો તૈયાર થવા દે.
અમને જે આવડે એ કરીએ યાર. જો બધું છે ને ઓલમોસ્ટ રેડી કરી નાખ્યું છે જાડુ, અને હું ઉતાવળો થાઉં છું કારણ કે મેં કીધું પેલા છે ને ઓવનમાં બધું એકાદ નથી મૂકવી, એક ખાલી આપણે છે ને સેન્ડવિચ પીઝો મૂકી દઈએ, સેન્ડવિચ પીઝો ને બ્રેડ પીઝો મૂકી દઈએ, પછી જોઈએ હારો થાય ને તો બધા મૂકી દઈએ. જો આપણા બ્રેડ પીઝા છે ને રેડી થઈ ગયા છે. હવે આપણે છે ને ઓવનમાંથી કાઢવાનું છે, પણ એક મુસીબત છે કે આપણી પાસે છે ને ઓવનના ગ્લોવ્સ નથી ને, એટલે આપણે થોડીક તકલીફ પડવાની છે. એટલે આપણે કાંઈ વાંધો નહીં, ગાભો જે હોય ને મમ્મી આપો એટલે એનાથી કાઢી લઈએ. જો આપણા ઘણા બધા ઘાણવા નીકળી ગયા છે બ્રેડ પીઝાના, તો આ બધા બની ગયા છે. આપણે ધીમે ધીમે બધાને બેસાડી દેવાના છે અને આ બધા છે ને એને આપણે મૂકવાના છે પાછા ઓવન. જો બ્રેડ પીઝા બધાની થાળીમાં આવી ગયા છે અને બધા લોકો જો જમવા બેસી ગયા છે. કેવા બન્યા છે ભાણા બ્રેડ પીઝા?
મસ્ત બની, બહાર કરતા સારી બની.
એટલા બધા વખાણ નથી કરવા, હારી બની એમ કહી દે.
સારી બની, સારી.
આ વાંધો ભાણાને વધારે પડતા વખાણ કરી નાખે. કેવી બની ભાભી?
સુપર બની છે ને?
હા,
જો શિમલા મનાલી જવાનું છે ને તો અગાઉથી સ્વેટર પહેલે ઈ વાંધો છે. જો કેવી બની અંકિતા?
મસ્ત.
તો વાંધો નહીં. જો આ ત્રણેય અત્યારે છે ને જમવા માટે બેસી ગયા છે ને હજી જો ઘણી ખરી બને છે બ્રેડ પીઝા, બધા બની જાય એટલે પાછા નાખવાના છે ઓવનમાં અને પછી ત્યાંથી જાય પાછા અંદર.
તો આપણે પહેલી વાર બનાવી છે, પણ રિદ્ધિ એ લોકો તો આ છે ને રેગ્યુલર બનાવે છે. તો કે તમે સોસ બધો છે ને આની અંદર જ ભેળવી દો. તો જો આપણે ભેળવી દીધા છે. હવે મને ખબર પડી કે અમે જો ઓલી સેન્ડવિચ બનાવતા ને આની અંદર માયોનીઝ નાખતા, ખાલી માયોનીઝ નથી નાખવાનું, બાકી એ રીતની જ છે આ.
ટૂંકમાં અમે બધું અલગ અલગ રાખતા ને એ લોકોએ કીધું બધું ભેળવી દેવાનું એટલે આ ઈઝી પડે ને.
હા, અને આપણે છે ને માયોનીઝ સેન્ડવિચ બનાવતા ને આ રીતે જ બનાવતા, પણ આની અંદર કોબીન, ગાજર ને બધી વસ્તુ નાખતા, એ નથી નાખવાની. એટલે હવે આવડી ગઈ પાકમ પાક.
ફાઇનલી છે ને છેલ્લો ઘણો આપણે નાખી દીધો છે ને આપણું ટાઈમિંગ જો 4:20 બતાવે છે એટલે આપણે છેલ્લો ઘણો થઈ જાય એટલે આપણે જમવા બેસી જઈએ. કે છે ને પીઝામાં વધારે મસાલો ભરાઈ ગયો હતો ને તો હું કાઢવા ગયો ને એમાં પડી ગઈ જો, એટલે બધું અહીંયા વધારે પડતું કામ ખેદાન મેદાન થઈ ગયું છે.
મેં કીધું હું સાફ કરી નાખું ને પછી જમવા બેહીને તો ફટાફટ જમી લઈને અમારી મીટિંગ શરૂ થાય. પણ નીરવે બધું ભરી મૂક્યું. આ શું કહેવાય, માટલું બાટલું ને બધું ભરી નાખ્યું, પણ કાંઈ વાંધો નહીં. તો જો આપણે સેન્ડવિચ ભરીને જવા દીધી છે ને હું ખાઈ લઈ. નીરવ, સેન્ડવિચ કેવી બની છે?
જોરદાર બની છે સેન્ડવિચ નહીં,
હા, એ જે પીઝા બ્રેડ કે ટોસ્ટી કે ગમે એ કે નહીં, બધું બ્રેડ પીઝા.
બ્રેડ પીઝા. ગજબ ગજબ ગજબ.
અને મમ્મીએ તો જમી લીધું. મમ્મી કેવી બની હતી?
બહુ મસ્ત બને ભાઈ, આપણે તો ત્રણ ખાઈ લીધી.
તો વાંધો ને, ધરાઈ ગયા ને.
હા.
હવે જો છેલ્લે હું ને નીરવ બે બેઠા છીએ. જો અહીંયા પડી છે, અહીંયા પડી છે ને આમે લીધી છે. આ નીરવ બધી પતાવી દેવાની છો.
જો બધાએ જમી લીધું છે ને મેં જમી લીધું છે ને જાડુ એ જો જમી લીધું છે અને તોય છે ને બે પડ્યા છે પીઝા, હે ને જાડુ?
હાલો તમે બધા ખાવા, તમારા ભાગના જ પડ્યા રહ્યા છે.
લોકો એમ કે કે છેલ્લા પડ્યા રે એટલે અમને બોલાવશે કે
ના ના, પહેલેથી બધાને આમંત્રણ જ છે, પણ આવો ને તો કઈ ના આવજો, તો આપણે બનાવીને રાખશું. તો જો અત્યારે બધું ડિસ્કશન હાલે છે, હું લઈ જાઉં ને હું નહીં. અને જો અમુક લોકો વયા ગયા છે, વિશાલભાઈ ની વયા ગયા છે, કારણ કે બહુ મોડું થઈ ગયું. અને જો અમે બેઠા છે ને હજી બધી વાતો કરી છે. નીરવ, બધું થઈ ગયું છે ને? પેકિંગ બેકિંગ કરી નાખ્યું ને?
બધું ઈ જ પ્લાન કાલે અઠવાડિયા પછી જે જવાનું છે ને તૈયારી હાલે. જો બધી જો શિમલા વાળી ગેંગ બેઠી છે અત્યારે.
રિદ્ધિ જવા માટે એક્સાઇટેડ છો ને? સાગરભાઈ અત્યારથી નથી બેસી જવાનું ને કે હાલો ભાઈ ઉપડીએ?
ફૂલે ફૂલ. ના ના, 5 દિવસ.
હા, તો વાંધો નહીં.
શિમલા જવાનું છે ને તો જવાનું સેટિંગ કરે છે ને જવાનું સેટિંગ કરવાનું છે, બધું સેટિંગ કરવાનું.
સૌથી મેન વાત છે ને અમારા ગ્રુપ ડિસ્કશનમાં એની જ હતી કે બધાને જવા માટે કે સારું મળી રહે ને તો સારું હે ને.
તો મેન ઈ જ છે ને, ખાવાનું તો વાંધો ન આવે, જવાનું સેટિંગ જેવું હોય
એ વાત સાચી છે. બહાર જઈને તે બહુ ધ્યાન રાખવું પડે ને નીરવ.
રાખી લેવું છે બીજું. તો ફાઇનલી બધા લોકો છે ને ઘરે જતા રહ્યા છે. હવે કોણ કોણ હતું ને તમને કહી દઉં કે અમે જે બી ગ્રુપમાં હતા ને એ બધા છે ને શિમલા મનાલી જવા માટે હતા અને શિમલા મનાલી જે બી તૈયારી કે જે બી ડિસ્કશન કરવાનું હતું ને જાડુ, એ બધી આપણે પતી ગઈ છે. તને કેવું લાગ્યું?
મેન તો ઈ હતું કે કોને કેટલા થેપલા લેવાના છે ને બસ ઈ માટે અમે ભેગા થયા હતા.
નાસ્તામાં હું લેવું, પહેરવાનું હું લેવું, ત્યાં ખાસું શું, જાસું શું, બધી અમે ડિસ્કશન ટોટલી બતાવી દીધી છે.
અને બધી ડિસ્કશન થઈ ગયું એટલે હવે કદાચ ન મળી જવા સુધી તો વાંધો ન આવે, કારણ કે એકવાર ગ્રુપમાં ડિસ્કશન થઈ ગયું હોય ને એટલે અલગ અલગ વસ્તુ લે ખાવા માટે. મેન તો ઈ જ હોય, આપણા gujarati ખાવાનું મેન હોય.
ટૂંકમાં વાત થઈ ગઈ ભાઈ તારે આ લેવાનું, તારે આ લેવાનું, તારે થેપલા લેવાનું, તારે સૂકી ભજીયા, તારે દાળ લેવાનું, તારે સિંગ ભજીયા લેવાનું, બધી વાત થઈ ગઈ, બધી ચર્ચા થઈ ગઈ છે. અને હવે છે ને અમે જ્યારે જવાનું છે ને ત્યારે બધા ભેગા થશું અને અમે 6 જણા જઈશ, એટલે કે 3 કપલ શિમલા, મનાલી ને એ બધું આગળ આગળ છે, એ બધું તમને ડિસ્ક્લોઝ નહીં કરીએ. તો I hope કે તમને આ અમારો વિડીયો બહુ ગમ્યો છે. જાડુ, ગમ્યો હોય તો શું કરો નહીં કહી દે લોકોને.
આ વિડીયો તો ઠીક, પણ આજે જે મેં પહેલી વાર ટ્રાય કરી હતી ને બ્રેડ પીઝા અથવા તો ટોસ્ટી હોતન બધા કહે છે, તો એ બહુ એટલે બહુ મજા આવી ખાવાની. તો હવે આપણે બીજી વાર છે ને આગળ આ બનાવશું. જો કે મને તો છે ને સેન્ડવિચ આપણે માયોનીઝ નાખીને ઓલી વેજીટેબલ સેન્ડવિચ બનાવીને એના જેવો થોડો ઘણો ટેસ્ટ લાગ્યો. નહીં, તને કેવો ટેસ્ટ લાગ્યો?
મને તો છે ને પીઝા બહુ ભાવે, એટલે પીઝામાં શું કે બેઝ હોય રોટલાનો હોય ને આમાં છે ને બ્રેડનો હોય, તો મને પીઝા જેવું લાગ્યું ને મને તો છે ને બહુ મજા આવી. આ છે ને એક નવી આઈટમ છે, આ લોકોને બનાવી જોઈને મજા આવે આમાં.
અને હવે અમે ઓવન શરૂ કર્યું છે ને એટલે હવે તમે જોજો અમે ઘાણ કાઢી નાખશું, કારણ કે ઓવનમાં છે ને ક્રિસ્પી થતી હતી ને સહેજે બળતી નહોતી, તો છે ને બ્રેડ ખાવાની બહુ મજા જતી. તો હવે આપણે ઓવન છે ને વધારે યુઝ કરશું.
ઓવનમાં છે ને એકદમ ટોસ્ટી કયો કે પછી બ્રેડ પીઝા કયો ને બહુ મજા આવે છે. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, સારી સારી કોમેન્ટ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. જાડુ, તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી Bye bye.
Bye bye.